Gopal Italia Visavadar બેઠકથી જીત મળ્યા બાદ સતત ચર્ચામાં છે. અલગ અલગ મુદ્દાઓને લઈને તેઓ ઉજાગર કરતા રહ્યા છે. ગોપાલ ઇટાલિયાએ ફરી એકવાર એક એવો મુદ્દો ઉઠાવ્યો છે અને આ મુદ્દો છે દીકરીઓની લગ્નની ઉંમરનો. અગાઉ આ જ મુદ્દાને લઈને ગોપાલ ઇટાલિયાએ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મુલાકાત કરી હતી અને દીકરીઓના લગ્નની ઉંમર 21 કરવાની રજૂઆત કરી હતી. ગોપાલ ઇટાલિયાની આ રજૂઆતને લઈને તેમના પર સવાલ ઉઠ્યા. જો કે હવે ગોપાલ ઇટાલિયાએ આ મુદ્દાને લઈને પોતાના વિચારો રજૂ કર્યા છે અને કાયદાકીય રીતે દરેક મુદ્દાને ટાંકીને સોશિયલ મીડિયા પર એક પોસ્ટ કરી છે અને કાયદા પર સવાલ ઉઠાવ્યા છે. પોતાની આ પોસ્ટમાં Gopal Italia છે તેમણે સવાલ ઉઠાવતા લખ્યું છે કે લગ્નની ઉંમર એટલે કઈ ઉંમર? શારીરિક, કાયદાકીય કે માનસિક? તેમણે આગળ લખ્યું કે ભારતના બંધારણ પ્રમાણે 18 વર્ષે દીકરી લગ્ન કરી શકે છે, પણ બંધારણ પ્રમાણે દીકરી 18 વર્ષે ગામની સરપંચ બની શકતી નથી. દીકરીની લગ્નની ઉંમર 18 વર્ષથી વધારીને 21 વર્ષ કરવામાં આવે છે એવી રજૂઆત મેં થોડા દિવસ પહેલા કરી હતી. મારી રજૂઆત કર્યા બાદ ઘણા લોકોને ગમ્યું નહોતું. બંધારણનું નામ વટાવીને પોતાના વ્યક્તિગત એજન્ડાઓ લઈને નીકળેલા અનેક વ્યક્તિઓએ સામાન્ય માણસને સાચા લાગે એવા ભયંકર કુતર્કો રજૂ કર્યા. આ તર્કોને રજૂ કરતા પોતાની પોસ્ટમાં ગોપાલ ઇટાલિયાએ લખ્યું છે કે ભારતના બંધારણ પ્રમાણે દીકરીને 18 વર્ષે પોતાના મનપસંદ વ્યક્તિ સાથે લગ્ન કરવાનો હક મળેલ છે, માટે છોકરી 18 વર્ષે મનપસંદ છોકરા સાથે લગ્ન કરી શકે છે. તેના જવાબમાં ગોપાલ ઇટાલિયાએ પોતે જ જણાવ્યું કે જે બંધારણ છોકરીને 18 વર્ષે લગ્ન કરવાની આઝાદી આપે છે તે બંધારણ છોકરાને કેમ 21 વર્ષે લગ્ન કરવાની છૂટ આપે છે? છોકરી 18 વર્ષે લગ્ન કરી શકે છે તો છોકરો કેમ નહીં? અથવા છોકરાના લગ્ન 21 વર્ષે થતા હોય તો છોકરીના 18 વર્ષે કેમ? ગોપાલ ઇટાલિયાએ આગળ જણાવ્યું કે મત આપનાર છોકરી પણ 18 વર્ષની હશે તો 18 વર્ષે સરકાર બનાવી શકે એ વ્યક્તિ લગ્ન કેમ ન કરી શકે? તો આ સવાલનો જવાબ પોતે જ આપતા ગોપાલ ઇટાલિયાએ કહ્યું છે કે બંધારણ પ્રમાણે જે છોકરી 18 વર્ષે મતદાન કરી શકે તે છોકરી 18 વર્ષે વિધાનસભા કે લોકસભાની ચૂંટણી લડી શકતી નથી. એટલે કે 18 વર્ષે ગોપાલ ઇટાલિયાને મત આપવાનો અધિકાર છે, પણ 18 વર્ષની ઉંમરે પોતે ચૂંટણીમાં ઊભા રહેવાની બંધારણીય લાયકાત ધરાવતી નથી. આગળ પોસ્ટમાં ગોપાલ ઇટાલિયાએ લખ્યું કે ટૂંકમાં જોઈએ તો બંધારણ પ્રમાણે જે છોકરી 18 વર્ષે મત આપી શકે એ છોકરી 18 વર્ષે ગ્રામ પંચાયતના સરપંચની ચૂંટણી લડી શકતી નથી. એટલે કે બંધારણ પ્રમાણે છોકરી 18 વર્ષે પોતાના જીવનભરનો અત્યંત મહત્વનો લગ્નનો નિર્ણય કરી શકે, પણ 5 વર્ષ પૂરતા સરપંચ ન બની શકે. બંધારણ પ્રમાણે જે છોકરો 18 વર્ષે મત આપીને કેન્દ્ર અને રાજ્યમાં સરકાર બનાવી શકે, પરંતુ 18 વર્ષે પોતે લગ્ન કરી શકતો નથી. ગોપાલ ઇટાલિયાએ લખ્યું છે કે આપણી રીતે અર્થઘટનમાં કાઢીએ તો એવું કહેવાય કે બંધારણ પ્રમાણે 18 વર્ષ એ શારીરિક ઉંમર છે, જ્યારે 25 વર્ષ એ બૌદ્ધિક ઉંમર છે. બંધારણ પોતે પણ શારીરિક અને બૌદ્ધિક ઉંમર વચ્ચેનો ફરક સમજે છે, અથવા તો બંધારણ પોતે પ્રાથમિક પુખ્ત ઉંમર અને બૌદ્ધિક ઉંમરનો ભેદ રાખે છે. જે છોકરી 18 વર્ષની ઉંમરે કેન્દ્રની કે રાજ્યની સરકાર બનાવી શકે છે તે છોકરી કેન્દ્ર કે રાજ્યની સરકારમાં સભ્ય નથી બની શકતી, કારણ ધારાસભ્ય કે સાંસદ સભ્ય માત્ર 5 વર્ષ પૂરતા હોય છે, તો પણ 18 વર્ષની ઉંમરે 5 વર્ષ પૂરતા ધારાસભ્ય ન બની શકાતું હોય તો આખી જિંદગીનો નિર્ણય કઈ રીતે લઈ શકાય? આ સાથે જ ગોપાલ ઇટાલિયાએ સોશિયલ મીડિયામાં તર્ક વિતર્ક કરતા લોકોને સવાલ કરતા લખ્યું છે કે જે બંધારણ છોકરીઓને 18 વર્ષે લગ્ન જેવો અત્યંત મહત્વનો નિર્ણય કરવાનો અધિકાર આપે છે, એ જ બંધારણ ધારાસભ્યની ચૂંટણી લડવાનો હક કેમ નથી આપતું? જે બંધારણ છોકરાઓને 21 વર્ષે લગ્ન જેવો ગંભીર નિર્ણય કરવાનો હક આપે છે, એ બંધારણ છોકરાને 21 વર્ષે સંસદની ચૂંટણી લડવાનો હક કેમ નથી આપતું? જે બંધારણ 18 વર્ષે કેન્દ્રની કે રાજ્યની સરકાર બનાવવાનો હક આપે છે, એ બંધારણ 18 વર્ષની વ્યક્તિને લોકસભા કે રાજ્યસભાનો સભ્ય બનવાનો હક કેમ નથી આપતું? દીકરીઓ માટે મત આપવાની અને લગ્ન કરવાની ઉંમર 18 વર્ષ ભલે હોય, પરંતુ મત દર 5 વર્ષે આપી શકાય છે, પણ લગ્ન દર 5 વર્ષે કરી શકાય? દીકરા અને દીકરીની લગ્ન લીગલ ઉંમર વચ્ચે તફાવત જ છે, તેમજ મત આપવાની અને ચૂંટણી લડવાની ઉંમરમાં પણ તફાવત છે. લોકસભા અને રાજ્યસભાના સભ્ય બનવાની ઉંમરમાં પણ તફાવત છે. તો ભારતમાં બંધારણ અલગ અલગ બાબત માટે અલગ અલગ ઉંમર તફાવત રાખવાનું કારણ શું? ગોપાલ ઇટાલિયાના આ તર્કને લઈને આપનું શું માનવું છે? અમને આપના વિચાર શું છે? અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.